14 સ્ટોરી આ જગ્યા ઉપરની મેં કરી છે વાસ્તવિકતા ઉપર. આખું navsari કહે છે કે આ વસ્તુ ખોટી થઈ રહી છે, પરંતુ આપણા ડેપ્યુટી કમિશનરને કદાચ દેખાતું નથી. 2025નું વર્ષ navsari મહાનગરપાલિકામાં એવા ક્ષણો જોવાના આવી ગયા કે આપણે રાજાને કહીએ છીએ કે આ ખોટું થાય છે, તે છતાં રાજા સૂતા છે એવું લાગે.
જેવા રાજા એવી પ્રજા થઈ ગઈ એવું મને લાગે છે. અને પહેલાંથી જ આ જે કામ ચાલુ કર્યું છે મહાનગરપાલિકાએ, એકદમ બેકાર અને બકવાસ કામ છે, બુદ્ધિ વગરનું કામ છે. આવું કંઈ થતું રહે તો જ એ લોકોની રોજીરોટી ચાલે, એટલે આવી હલકી કક્ષાનું કામ કરી અને પ્રજાને ઉલ્લુ બનાવવાનો ધંધો કરે છે.
આટલી બધી આપદા થયા પછી આટલો મોટો ટ્રક અહીંયા રસ્તામાં ફસાયેલો છે. આ તોડી તોડીને આખા ચેમ્બર બી તૂટી જશે અને પાઇપ બી તૂટી જશે. અને આ ખાડાને ભૂવો કેમ પડે છે ને મેં આગળ બતાવ્યું હતું કે આમાં પુરાણ બરાબર નથી કર્યું. જો એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર અભણ હોય, તમે લોકો કોરોનામાં ડિગ્રી લાવેલા હોય, તો સામાન્ય માણસનું જે જ્ઞાન હોય ને તે સામાન્ય માણસનું જ્ઞાન હું અહીંયા વહેતું કરું છું, ઉપયોગમાં લેવાય તો લઈ લેજો. આ ચેમ્બર ઉપર છે ને, ઉપર કાણા છે. એ કાણા એટલા માટે છે કે વરસાદનું પાણી આવે ને તો વહેતું અંદર ઘૂસી જાય. હવે રસ્તો તો 1 ફૂટ નીચે છે, ચેમ્બર 1 ફૂટ ઊંચો, આ પાણી અંદર ઘૂસવાનું કેવી રીતના એ મને જણાવજો. આ મેનહોલ બનાવ્યો છે. આ મેનહોલની બાજુમાં તમે જોજો, આ પાઇપની વચ્ચે નીચે માટી દેખાય, નીચે પીસીસી પ્રોપર નહીં મળે. અને આજે આ માટી અને પાઇપ વચ્ચે જે ખૂણામાં ગેપ છે ને તેમાંથી પાણી ભરાશે અને અહીંયા ભૂવો પડશે. આ લાઈન તૂટીને તે છતાં અહીંયા જીએસબી નાખી દેવામાં આવ્યું. હવે આ જીએસબી એન્જિનિયર પોતાના ખિસ્સામાંથી આપવાનો છે કે કોન્ટ્રાક્ટર પોતાના ખિસ્સામાંથી પૈસા આપવાનો છે તે વિચારજો. આની અંદર પણ હજુ કોઈ રાત્રે મરી જશે ને તો એના પર આકસ્મિક મૃત્યુ લખાઈ જશે, બીજું કંઈ ના થાય. નમસ્કાર અને આભાર. એમ કહેવામાં પહેલાં આવતું કે રાજાને ખબર પડતી ને કે પોતાના દેશમાં ચોરી થતી છે કે પોતાના દેશમાં ખોટું થતું છે, તો રાજા નાઇટ વેશ કરતો આવતો, નાઇટ પલટો કરતો, વેશ પલટો કરતો આવતો ને જાણતો. અને પ્રજામાં, એના સિપાહીઓમાં, એની સરકારમાં, એના લોકોમાં બીક રહેતી કે ભાઈ આપણે ખોટું કરીએ ને જો રાજાને ખબર પડશે ને તો રાજા આપણી ચામડી ઉધેડી નાખશે એમ. પણ અહીંયા તો આ ટેકનોલોજી એવી આવી ગઈ ને 2025નું વર્ષ navsari મહાનગરપાલિકામાં એવા ક્ષણો જોવાના આવી ગયા કે આપણે રાજાને કહીએ છીએ કે આ ખોટું થાય છે, તે છતાં રાજા સૂતા છે એવું લાગે. શું કેવું સાજનભાઈ, કેટલા દિવસથી આપણે આ તકલીફો બતાવીએ છીએ?
હવે જેવા રાજા એવી પ્રજા થઈ ગઈ એવું મને લાગે છે. અને પહેલાંથી જ આ જે કામ ચાલુ કર્યું છે મહાનગરપાલિકાએ, એકદમ બેકાર અને બકવાસ કામ છે, કંઈ બુદ્ધિ વગરનું કામ છે. હવે મને તો એવું લાગે છે કે આવું કંઈ થતું રહે તો જ એ લોકોની રોજીરોટી ચાલે, એટલે આવી હલકી કક્ષાનું કામ કરી અને પ્રજાને ઉલ્લુ બનાવવાનો ધંધો કરે છે.
કેટલા ટ્રક ફસાયા કાલથી?
આ લગભગ ત્રીજી ટ્રક ફસાયેલી છે.
આ ત્રીજી ટ્રક કાલથી ફસાયેલી છે અને એનું કારણ મેં હજુ બી જણાવું. જો એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર અભણ હોય, તમે લોકો કોરોનામાં ડિગ્રી લાવેલા હોય, તો સામાન્ય માણસનું જે જ્ઞાન હોય ને તે સામાન્ય માણસનું જ્ઞાન હું અહીંયા વહેતું કરું છું, ઉપયોગમાં લેવાય તો લઈ લેજો. અહીંયા પાઇપ નાખવા માટે ખાડો કરેલો હતો. એ ખાડાની અડધો ફૂટ ઉપર પાઇપ હતો પાણીનો, જે લંબાવેલો હતો. અને મેં કીધેલું હતું કે આના ઉપર વજન આવશે, આ પાઇપ તૂટી જશે, પાણી નીકળશે વગર કામનું. આ પાણી કાલથી વહેતું છે, કાલથી આ પાણી જાય છે. આ બાબતેની મેં ફરિયાદ ડેપ્યુટી કમિશનર સાહેબને મેસેજ દ્વારા કરી છે, ફોટા મોકલેલા છે, વિડીયો મોકલેલા છે. 14 સ્ટોરી આ જગ્યા ઉપરની મેં કરી છે વાસ્તવિકતા ઉપર. આખું navsari કહે છે કે આ વસ્તુ ખોટી થઈ રહી છે, પરંતુ આપણા ડેપ્યુટી કમિશનરને કદાચ દેખાતું નથી, કારણ કે આટલી બધી આપદા થયા પછી આટલો મોટો ટ્રક અહીંયા રસ્તામાં ફસાયેલો છે. આ તોડી તોડીને આખા ચેમ્બર બી તૂટી જશે અને પાઇપ બી તૂટી જશે. અને આ ખાડાને ભૂવો કેમ પડે છે તમે આગળ બતાવ્યું હતું કે આમાં પુરાણ બરાબર નથી કર્યું. પીપળો જ્યારે સ્ટ્રોમ ડ્રેનનો પાઇપ જ્યારે મૂકવામાં આવે ને, લગભગ 3 ફૂટનું માટી પુરાણ જોઈએ તો એને વાઇબ્રેશન ઓછા મળે. આ તો પીપળા ઉપર તમે પાણીની લાઈન મૂકી, પાણીની લાઈન બી કેવી, કાસ્ટિંગની લાઈનમાં તમે લોખંડની લાઈન જોડી દીધી અને તેને પીપળા ઉપર મૂકી દીધી. આ કેટલું સહન કરવાનું છે? તમને મેનહોલ અને ચેમ્બર બતાવો, આ લોકો કેવા બનાવે તે. 2 પીપળા ત્યાં નાખ્યા, પછી 3 પીપળા અહીંયા નાખી દીધા અને અહીંયા ગેપ આવી. આ ચેમ્બર ઉપર છે ને, ઉપર કાણા છે. એ કાણા એટલા માટે છે કે વરસાદનું પાણી આવે ને તો વહેતું અંદર ઘૂસી જાય. હવે રસ્તો તો 1 ફૂટ નીચે છે, ચેમ્બર 1 ફૂટ ઊંચો, આ પાણી અંદર ઘૂસવાનું કેવી રીતના એ મને જણાવજો. આ ચેમ્બર કેટલી ઉપર છે સાધનભાઈ?
આ 1-1.5 ફૂટ ઊંચી ચેમ્બર છે અને એમાં ક્યાંથી જાય?
પાણી જશે આમાં?
આ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે આ લોકોએ.
બીજું આ બાજુ આવો, આ અહીંયા પાઇપ નખાય છે. આ લાઈવ એક્ઝામ્પલ આપી દઉં. આ મેનહોલ બનાવ્યો છે. આ મેનહોલની બાજુમાં તમે જોજો, આ પાઇપની વચ્ચે નીચે માટી દેખાય, નીચે પીસીસી પ્રોપર નહીં મળે. અને આજે આ માટી અને પાઇપ વચ્ચે જે ખૂણામાં ગેપ છે ને, તેમાંથી પાણી ભરાશે અને અહીંયા ભૂવો પડશે. અહીંયા ભૂવો પડશે, ભૂવો પડશે એટલે નવું ટેન્ડર બહાર પાડશે. નવા ટેન્ડરમાં સેટિંગ કરીને પાછો ખાડો ખોદશે, પાછું આમ તેમ કામ કરશે, પાછો ભૂવો પડશે, પાછું ટેન્ડર પડશે. એટલું યાદ રાખજો.
3 પેઢીથી ટેન્ડરો ભરાય છે.
હા, અને આ જે રોડ છે ને, આ મુખ્ય માર્ગ છે. કોઈ પણ મંત્રી સંત્રીના હેલિકોપ્ટર ઉતરે તો બી અહીંયાથી જ જશે. અહીંયા જિલ્લા પ્રમુખ બી અહીંયા જ રહે છે, ધારાસભ્યોનો બી આ જ માર્ગ છે, પૂર્વ પ્રમુખનો બી આ જ માર્ગ છે, કેટલાય નેતાઓનો આ માર્ગ છે. કેટલા નેતા સાજનભાઈ અહીંયાથી જાય છે રોજના, મને કેવું તો?
જિલ્લા પ્રમુખ પણ અહીંથી લગભગ 100 મીટર જ રહે છે અને આપણા લોકલાડીલા ધારાસભ્ય પણ આ જ વોર્ડમાં રહે છે. અરે મધ્યપ્રદેશના ગવર્નર પણ આ જ વોર્ડમાં રહે છે. એટલે મોટા મોટા બધા નેતાઓ આ વોર્ડમાં રહે છે અને આ જ વોર્ડમાં સૌથી વધારે ભ્રષ્ટાચાર થાય છે.
સાજનભાઈ, મને તો એવું લાગે કે હવે અમુક નેતાઓ છે ને એ ખરેખર છુપાઈને કોંગ્રેસી બની ગયા છે અને ભાજપને બદનામ કરવાનું ષડયંત્ર ભાજપી બનીને જ કરે છે, તો જ આવા કામ કરતા હોય ને.
હા, એવું જ છે, એવું જ છે. આ navsariમાં 70% નહીં પણ 80% જે નેતા છે એ બધા કોંગ્રેસી જ છે અને એ લોકો અત્યારે ભાજપમાં બેસી અને ભાજપને ઘોર ખોદવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
આ આમાં શું ભરેલું છે? હે, સિમેન્ટ કોની છે?
સિમેન્ટ છે. એ કોન્ટ્રાક્ટરનો બી.
આ જ કોન્ટ્રાક્ટરની કે બીજા?
ના ના, બીજાના છે.
આ બીજા કોન્ટ્રાક્ટરની સિમેન્ટ છે, જોઈ લો. અંબુજા કવચ. પહેલાં તો આટલા હેવી ગાડીને પરમિશન બી આપવાની હોય કે નહીં તે જોજો, બરાબર? કેટલા વાગે ફસાયો? 6 વાગે. અને આ પાણી, આ પાણી, આ લાઈન તૂટીને તે છતાં અહીંયા જીએસબી નાખી દેવામાં આવ્યું. હવે આ જીએસબી એન્જિનિયર પોતાના ખિસ્સામાંથી આપવાનો છે કે કોન્ટ્રાક્ટર પોતાના ખિસ્સામાંથી પૈસા આપવાનો છે તે વિચારજો. અને મેં તમને કીધું તેમ પહેલાં એવું હતું કે પહેલાં મોટા સાહેબથી બધાને બીક લાગતી, અધિકારીઓને બી બીક લાગતી કે ભાઈ આ કોઈ અમારા મોટા સાહેબને કહી દેશે ને તો અમારી નોકરી જતી રહેશે. પણ હવે મોટા સાહેબ ક્યાં સૂતા છે ખબર નહીં. અને ડેપ્યુટી કમિશનરને તમે બે જાતે બે વખત જઈને કહી આવ્યો છું કે આ કામ ખોટું થાય છે, અને જો તમારા રીતના કામ સારું જ થતું છે તો પછી આવા બધા તકલીફો કેમ આવે છે? આની અંદર પણ હજુ કોઈ રાત્રે મરી જશે ને તો એના પર આકસ્મિક મૃત્યુ લખાઈ જશે, બીજું કંઈ ના થાય. પણ ખરેખર આ પ્રશાસનની આ બેદરકારી છે અને આપણે આખા navsariમાં જ આવું ભોગવવાનું છે. થોડીક તો શરમ કરો યાર. આભાર.